ગોપાલ ઈટાલીયાને ભાજપ મીડિયા કન્વીનરનો સણસણતો જવાબ. યજ્ઞેશ દવે ગોપાલ ઇટાલિયાને વિકૃત માનસિકતા ધરાવનાર કહ્યા. વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિ સાથે ગૃહ રાજ્યમંત્રી ડિબેટ ન કરે તેવું કહ્યું હતું. ગૃહ રાજ્યમંત્રીનું એ લેવલ નથી કે પૂર્વ આરોપી સાથે કોઈ ચર્ચા કરે. આપના નેતાઓ આરોપીને બચાવવા માટે કેટલી હદે ગાજી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓને માપમાં રહેવાની યજ્ઞેશ દવેએ ચીમકી આપી. ઝડપાયેલો નકલી ઈડી અધિકારી આપનો નેતા હોવાનું સામે આવતા વિવાદ થયો છે. આરોપી અબ્દુલ સત્તાર આપ કચ્છ જિલ્લા મહામંત્રી હોવાનું સામે આવ્યું હતું. અબ્દુલ સત્તાર આપ કચ્છ ઓફિસ માટે ફંડ પણ આપતો હતો તેવું યજ્ઞેશ દવેએ કહ્યું છે.
ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે હર્ષ સંઘવી મારી સાથે ચર્ચા કરે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું એ લેવલ જ નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ જે ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને ચૂકેલો છે, તેમજ ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે બ્રાહ્મણો તથા કથાકારો માટે એલફેલ બોલી ચૂકેલો છે, અને આવા વ્યક્તિઓને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી જવાબ આપશે? અને મારે કહેવું છે કે મહેરબાની કરીને માપમાં રહો, કારણ કે તમારો જે વ્યક્તિ પકડાયેલો છે, જે ગુનેગાર પકડાયેલો છે, પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલુ છું. ભલે તમે ખોટું રાજીનામું ઊભું કરો, કારણ કે રાજીનામું તો વ્યક્તિએ રાજી થઈને આપેલું હોય, અને રાજી થઈને જ્યારે રાજીનામું આપે ને ત્યારે પોતાના ફેસબુક પેજ ઉપરથી અને પોતાના સોશિયલ મીડિયા ઉપરથી પોતાનું સ્ટેટસ હટાવી લેતો હોય છે. આજે પણ એના ફેસબુક પેજ ઉપર અને સોશિયલ મીડિયામાં સ્ટેટસ ચાલુ છે.